નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદના જુહાપુર વિસ્તારમાં શનિવારે મોડી રાત્રે જૂથ અથડામણમાં એક વ્યક્તિનું મોત થયું હતું. ફતેવાડીમાં મસ્જિદ નજીક ફેબ્રિકેશનના ધંધાર્થીઓ વચ્ચે બોલાચાલી બાદ મારામારી સર્જાઈ હતી. સમગ્ર ઘટનામાં ત્રણ વ્યક્તિને ઈજા પહોંચી હતી, જ્યારે એકનું મોત થયું હતું. આ ઘટનાની જાણ થતાની સાથે જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. મળતી માહિતી અનુસાર ફતેવાડીમાં શનિવારે મોડી રાત્રે એક જ પરિવારના સભ્યો વચ્ચે જૂથ અથડામણ થઈ હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ફેબ્રિકેશનના ધંધાની અદાવતમાં પિતરાઈઓ ભાઈઓ વચ્ચે આ બબાલ થઈ હતી. મામલો ઉગ્ર બનતા મારામારી પર બંને જૂથના લોકો ઉતરી આવ્યા હતા. બે પક્ષો વચ્ચે સામસામે પથ્થરમારો સર્જાયો હતો, જેમાં નવાજુદ્દીનનું મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.